Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એવી રેસીપી કે તમે ક્યારેય બનાવીને નહીં ખાધી હોય. કાચા પૌવાની અંદર બેસનનું ઘોળ નાખીને બનાવશો ને તો બધા રોજ રોજ બનાવવાની ડિમાન્ડ કરશે. આ નાસ્તાની ખાસ વાત તો એ છે કે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને એટલો હેલ્ધી બને છે કે વાત જ પૂછોમાં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે એક કપ ચોખાના પૌવા લેશું. આ રીતના તમે નાયલોન કે રેગ્યુલર ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતના કોઈ પણ પૌવા તમે લઈ શકો છો. ત્યારબાદ આપણે લેશું ચણાનો લોટ. તમે બેસન કે ઘરે રેગ્યુલર લોટ દળતા હોય તે પણ ચાલે. તો આપણે એક કપ ચણાનો લોટ લેવાનો છે અને તેની અંદર અડધી ચમચી મીઠું અને એક પિંચ હળદર ઉમેરીશું અને પાણી ઉમેરીને ઘટ બેટર બનાવવાનું છે. તો વિસ્કરની મદદથી આપણે લોટ તૈયાર કરીશું એટલે તેમાં લમ્સ ના રહે. તમારે ખાસ વાત ધ્યાનમાં એ રાખવાની છે કે બેટર પાતળું ના થઈ જવું જોઈએ. જો પછી ઢીલું થઈ જશે ને તો તમારો નાસ્તો પરફેક્ટ નહીં બને. એવું લાગે તો થોડું થોડું પાણી ઉમેરીને બેટર બનાવી લેવાનું. આ રીતનું આપણું બેટર બનવું જોઈએ. આવી રીતે રિબન જેવું પડશે. તો આ ચોખા અને આ બેટરમાંથી આપણે નાસ્તો બનાવીને તૈયાર કરીશું. હવે આપણે એક બાઉલ લેશું. આ રીતના મીડિયમ સાઇઝના બે બાફેલા બટેકા લીધા છે. તો તેને આ કાંટાવાળી ચમચીની મદદથી આ રીતે છૂંદી લેવાનું છે એટલે તેમાં ચીકાશ ના આવે. અને જો તમારે ઉતાવળ હોય તો તમે નાના નાના કટકા કરીને પણ બાફી શકો છો એટલે ઝડપથી બની જાય. ત્યારબાદ તેની અંદર અડધો કપ દેશી કે નાયલોન ગાજર છીણેલું લેશું. ત્યારબાદ તેની અંદર અડધો કપ કોબીજ ઉમેરીશું. તેને પણ આ રીતે ઝીણું ઝીણું કાપીને લેવાનું છે. ત્યારબાદ તેમાં કટ કરેલા મરચાં ઉમેરીશું. તમારે જેવી તીખાશ જોઈતી હોય તેવા તમારે ઉમેરવાના. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને લીધી છે, ના ખાતા હોય તો સ્કીપ કરવાની. અને વન ફોર્થ કપ જેટલા મકાઈના દાણા ઉમેરીશું અને વન ફોર્થ કપ જેટલી કોથમીર ઉમેરીશું. હવે તેમાં અડધી ચમચી ખાંડ, અડધી ચમચી કિચન કિંગ મસાલો અથવા તો ગરમ મસાલો પણ ચાલે. ત્યારબાદ એક ચમચી લાલ મરચું પાવડર અને જો મરચાં તીખા લીધા હોય તો લાલ મરચું પાવડર સ્કીપ કરી દેવાનો અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તેના બદલે આમચૂર પાવડર લ્યો તો પણ ચાલે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરીશું.
આની અંદર તમારે વટાણા, પાલક, મેથી, કેપ્સિકમ કે બીજા કોઈ પણ શાકભાજી ભાવતા હોય તે પણ લઈ શકો છો અને આમાંથી બીજા શાકભાજી ના નાખવા હોય તે સ્કીપ કરી દેવાના. તમે આવી રેસીપી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તો સરસ રીતે મિક્સ થઈ જાય, કાચા ચોખા હતા તે ઉમેરી દઈશું. ચોખાને આપણે ચાળીને જ લેવાના, એટલે તેમાં જે કાંઈ કચરો હોય તે નીકળી જાય. અને હવે જે બેસનનું ઘોળ બનાવીને તૈયાર કર્યું હતું તે ઉમેરી દઈશું. આવી રીતે ઘટ હશે ને તો નાસ્તો બનાવતી વખતે હાથમાં વધારે ચોટશે પણ નહીં અને બનાવવાની પણ મજા આવશે. બસ આવી રીતે આખામાં ફેલાવી દેવાનું અને અડધી ચમચી મીઠું ઉમેરીશું. આપણે ચણાના લોટમાં અને બટેકા બાફ્યા ત્યારે પણ ઉમેર્યું હતું, એટલે તે ધ્યાનમાં રાખીને મીઠું ઉમેરવાનું. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની. આમાં આપણે એક ટીપું પણ પાણી નથી ઉમેરવાનું. આપણે વેજીટેબલ ઉમેરેલા છે એટલે તેમાંથી પાણી પણ છૂટશે અને બેસનના ઘોળમાં પણ પાણી છે એટલે બિલકુલ પાણી નથી ઉમેરવાનું. આ રીતનું સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે આ રીતની આપણે ગોળ ગોળ ટીકી બનાવવાની છે. તો હવે આપણે બ્રેડ ક્રમ્સ લેશું અથવા તો તમે તાજી બ્રેડનો ભૂકો પણ લઈ શકો. તો આવી રીતે સરસ રીતે આપણે તેને કવર કરી લેવાનું છે, જેથી કરીને તે તેલમાં છૂટું ના પડે. આવી રીતે સેમ પ્રોસેસ કરીને બધી ટીકી આપણે તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કાચા ચોખામાંથી આપણે કેટલી સરસ ટીકી વાળીને તૈયાર કરી છે અને તેલને પણ મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે તેની અંદર એક એક કરીને તેમાં એડ કરતી જવાની. જો આ કટલેસને તમારે સેલો ફ્રાય કરવી હોય તો એ પણ કરી શકો છો, પણ આપણે અહીં તેને ડીપ ફ્રાય કરવાની છે. આને તમારે જો વધારે હેલ્ધી બનાવવી હોય તો તમે ઢોકળિયામાં બાફીને અથવા તો સેલો ફ્રાય પણ કરી શકો છો. એકાદ મિનિટ થઈ જાય એટલે તેની સાઈડ આપણે ચેન્જ કરી દેવાની અને આપણે આને બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. ડીપ ફ્રાય કરશો ને તો ખાવામાં પણ મજા આવશે અને બાળકોને પણ એટલી જ ભાવશે. આને તમે ચટણી કે ટોમેટો સોસ સાથે ખાશો ને તો ખાવાની પણ મજા પડી જશે. બસ આવી રીતની બ્રાઉન જેવી થાય એટલે તેને બહાર કાઢી લેશું. તો આવી રીતે બધી આપણે ટીકી તળીને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા કાચા પૌવાની સરસ મજાની કટલેસ બનાવીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આ રીતે કાંટા ચમચીની મદદથી કરશો ને તો સરસ એવો અવાજ આવશે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.